Amreli ના સુપ્રસિધ્ધ પ્રાચીન મંદિર શ્રી નાગનાથ મહાદેવ મંદિર ખાતે મહાશિવરાત્રિ નિમિત્તે ભવ્ય આયોજન કરવામાં આવ્યું. રાત્રિના સમયે લોક ડાયરા દ્વારા અનેક લોકોનું રંજન પણ કરવામાં આવ્યું. Amreli ના સુપ્રસિદ્ધ પ્રાચીન મંદિરથી નાગનાથ મહાદેવ મંદિર છેલ્લા 206 વર્ષથી અવિરત ભક્તો સાથે આસ્થાનું કેન્દ્ર બન્યું છે. ત્યારે શ્રી નાગનાથ મહાદેવ મંદિર ખાતે મહાશિવરાત્રિ પર્વની આસ્થાભેર ઉજવણી કરવામાં આવી. સવારથી જ શિવભક્તો ખૂબ મોટી સંખ્યામાં નાગનાથ દાદાના દર્શનાર્થે પહોંચી ગયેલા હતા અને આ ભક્તોનો અવિરત પ્રવાહ આખો દિવસ જોવા મળ્યો. શ્રી નાગનાથ મહાદેવ મંદિરને અલૌકિક રોશનીથી શણગારવામાં આવ્યું. રાત્રિના સમયે રોશનીના ઝગમગાટથી મંદિરની શોભા વધારી. આજે મહાશિવરાત્રિના પર્વ નિમિત્તે દિવસથી રાત વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું. સવારે આરતી બાદ હોમાત્મક યજ્ઞનું આયોજન થયું, જેમાં સાંજે બીડું હોમવામાં આવ્યું. ત્યારબાદ શ્રી નાગનાથ દાદાની વર્ણાગી એટલે કે પાલખી યાત્રા શહેરના મુખ્ય માર્ગો પર ફરી અને સાંજના સુમારે મહાઆરતીનું સુંદર આયોજન કરવામાં આવ્યું. રાત્રિના સમયે વિમલભાઈ મહેતા અને પ્રયાગભાઈ મહેતા દ્વારા શિવના ભજનો સાથે ધાર્મિક રસથાળ પીરસવામાં આવ્યો.
ભવાની શંકરો વંદે શ્રદ્ધા વિશ્વાસ રૂપિણો. શ્રદ્ધાનું બીજું નામ એટલે Amreli માં સ્વયંભૂ બિરાજતા ભગવાન શ્રી નાગનાથ મહાદેવ. અને આ સ્વયંભૂ શિવલિંગ છે. ગાયકવાડ સ્ટેટથી લઈને આ મંદિરનું નિર્માણ થયેલું અને આ મંદિરનું મહાત્મ્ય એટલું બધું છે કે amreli જ નહીં પણ માત્ર દેશ અને વિદેશોના કેટલા બધા ભક્તો આ નાગનાથ મંદિર સાથે સંકળાયેલા છે અને પોતાની આસ્થાને વિશ્વાસ ધરાવે છે અને કેટલાય લોકોના કાર્ય પરિપૂર્ણ થયા છે. શાસ્ત્રમાં કીધું છે કે યજ્ઞથી વરસાદ થાય છે, વરસાદથી અન્ન થાય છે અને અન્નથી મનુષ્યનું પોષણ થતું હોય છે. તો એ જ ભાવથી નાગનાથ ટ્રસ્ટી મંડળ અને Amreli ની નગર જનતા સાથે મળી અને દર શિવરાત્રિના દિવસે મહાયજ્ઞનું આયોજન કરતા હોય છે, જેની અંદર કેટલા બધા પરિવાર લોકો સાથે મળી અને ભગવાન નાગનાથ મહાદેવને રીઝવવા અને એમની ઉપાસના કરવા માટે ભેગા થતા હોય છે.
હું મુકેશભાઈ જાની, નાગનાથ મહાદેવ દેવાન સંસ્થા Amreli ના ટ્રસ્ટી. છેલ્લા 206 વર્ષથી નાગનાથ મહાદેવ દેવસ્થાન સંસ્થા દ્વારા આ શિવરાત્રિ ઉત્સવ ઉજવવામાં આવે છે. તેમાં ખાસ કરીને છેલ્લા ઘણા વર્ષોથી નાગનાથ મહાદેવ દેવસ્થાન સંસ્થા દ્વારા અતિ મહાલઘુરુદ્રનું આયોજન કરવામાં આવે છે. છેલ્લા ઘણા વર્ષોથી ઘણા યજમાનો હોય છે, પણ તેમાં પણ ખાસ કરીને આ વર્ષે 45 જેટલા યજમાનો યજ્ઞમાં બેઠા છે, જે એક રેકોર્ડ છે અત્યાર સુધીનો. જે મહત્ત્વની બાબત કે જેમ જેમ આપણે જાણીએ છીએ કે જેમ જેમ દિવસો જાય તેમ તેમ નાગનાથ મહાદેવના અંદર લોકોની આસ્થા વધતી જાય છે, એ એનું આ પરિણામ સૂચવે છે કે જે આજે આ વખતે 45 યજમાનોનું વધારેમાં વધારે જે વ્યક્તિઓ બેઠા છે તે અતિ આનંદની બાબત છે અને લોકોમાં જે આસ્થા વધી છે એ પણ અતિ આનંદની બાબત છે. અને દર વર્ષે આ ઉત્સવ ઉજવવામાં તેમાં સવારમાં 6 વાગ્યાની આરતી, 8 વાગ્યાની આરતી, બપોરે 12 વાગ્યાની આરતી, સાંજે 6 વાગ્યાની આરતી, પછી ગામમાં સાંજે 6:30 વાગે વણાકી નીકળે છે, જે ગામમાં આખા ગામમાં ફરી અને સાંજે 7:30 7:45 નાગનાથ મહાદેવમાં પરત ફરે છે. ત્યારે પણ મહાઆરતી થાય છે. પછી 9 વાગ્યાની આરતી થાય છે, રાત્રે 12 વાગ્યાની આરતી થાય છે. તેમાં ખાસ કરીને રાત્રે 9થી 1 વાગ્યા સુધી ઘણા ઘણા વ્યક્તિઓનો ડાયરો યોજવામાં આવે. છેલ્લા 3 વર્ષથી amreli ના સુપ્રસિદ્ધ ગાયક એવા વિમલભાઈ મહેતા, તેમના પુત્ર સાથે એ લોકો ડાયરો યોજે છે અને આ વખતે પણ આ ડાયરોનું આયોજન કરવામાં આવે છે. તેમાં બહોળી સંખ્યામાં લોકો, ઘણા બધા લોકો બહોળી સંખ્યામાં લાભ લે છે, તે આનંદની વાત છે. અને ખાસ કરીને મહાશિવરાત્રિના પર્વ નિમિત્તે મહાશિવ લોકોની, amreli ના લોકોની સુખ, શાંતિ અને સમૃદ્ધિમાં વધારો કરે એવી અમારા તરફથી પ્રાર્થના છે. શિવ જય નાગનાથ.
જય નાગ.